નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં રહેતા માતા પિતાના નામ પર કલંકિત કરનાર ઘટના સામે આવી છે. સગીરાને દીકરી બનાવવાનું નાટક કરી દંપતીને દેહ વિક્રયના ધંધામાં મોકલી દીધી. અલગ અલગ લોકો સાથે શારીરિક સંબંધો બનાવીને દંપતી પૈસા કમાવાનું ચાલુ કરી દેતા જ ચકચાર મચી. જોકે પોલીસે દંપતી સહિત ચાર વ્યક્તિઓને તેમની સાથે શારીરિક સંબંધ બાંધનાર અજાણ્યા શખ્સો સામે બળાત્કારનો ગુનો દાખલ કર્યો છે. રાંદેર વિસ્તારમાં રહેતી એક સગીરાને માતા પિતા લગ્ન માટે દબાણ કરતા, જોકે યુવક સાથે લગ્ન નહોતા કરવા, જેથી પોતાનું ઘર છોડી બેનપણી મારફતે સુરતમાં રાણી તળાવ પાસે આવેલા મદ્રેસા પાસે નાલબંધવાડમાં રહેતા સબીના મોહમ્મદ સાજિદા મિયા મોહમ્મદ નાલબંધ પાસે આવી. સગીરાને પોતાની દીકરી બનાવી તેમણે ઘરમાં આશરો આપ્યો. 12થી 15 દિવસના સમયગાળા અંદર સબીના અને તેનો પતિ મોહમ્મદ સાજિદ મિયા ભેગા મળી નશાકારક પદાર્થ પીવડાવતા હોય અને પૈસા કમાવાની લાલચ ભરીને માતા રોડ ફુલવાડી પાસે મદીના મસ્જિદ પાસે રહેતા કાદિર સાદિક ધોબી પાસે સોંપી હતી. જોકે શારીરિક હવસ પૂરી કરી મોહમ્મદ સાજિદ તેની પત્ની સબીનાને સગીરા પરત કરી હતી. આ દંપતીએ ભાગળ ચાર રસ્તા પાસે આવેલા A1 T સેન્ટરમાં રહેતા સાહિલ સદામ અંસારીને પણ પૈસા લઈ દીકરીને સોંપી હતી. 12થી 15 દિવસના સમયગાળામાં મોહમ્મદ સાજિદ મિયા પત્ની સબીનાએ સગીરાને અલગ અલગ લોકો પાસેથી પૈસા લઈ શારીરિક સંબંધ બાંધવા માટે મજબૂર કરી હતી. જોકે દેહ વિક્રય ધંધામાં મોકલાઈ ગયા બાદ પણ બહાર આવ્યા પછી દીકરીને કેટલીક હકીકતો માલુમ પડી, જેથી તેણે એનજીઓ મારફતે પોલીસનો સંપર્ક કર્યો. પોલીસે મોહમ્મદ સાજિદ મિયા, તેની પત્ની સબીના, સગીરા સાથે શારીરિક સંબંધ બાંધનાર કાદિર ધોબી, સાહિલ અંસારી સામે પોલીસે બળાત્કારનો ગુનો નોંધ્યો છે. એનજીઓ ચલાવતી મહિલાએ રફીક લાલ બિલ્ડિંગવાળા, નઈમ લાકડાવાળા, ફારૂક શેખ, એનજીઓમાં સંકળાયેલી અન્ય મહિલાઓ તથા સ્થાનિક લોકો ભેગા મળી સગીરાને લઈને પોલીસ કમિશનર પહોંચ્યા હતા. હકીકત જણાવી પોલીસે ગણતરીના જ કલાકોમાં છાપો માર્યો અને પતિ પત્નીને ઝડપી લીધા છે. હાલ તો પોલીસે સગીરાની ફરિયાદ નોંધીને બળાત્કારનો ગુનો દાખલ કરી દીધો છે.